સવારમાં યતરાજની સ્કૂલમાં વાલી મિટિંગ હતી, તો હું મિટિંગમાં જઈ તો મારે મોડું થઈ ગયું હતું. હું સાડા નવે મિટિંગમાં જઈ હતી અને અગિયાર વાગ્યા ત્યાં મિટિંગ પૂરી થઈ ગઈ અને યતરાજ પણ છૂટી ગયો હતો, એટલે યતરાજને લઈ અને હું ઘરે આવતી રહી. તો યતરાજ સ્કૂલેથી આવી અને સીધો હોમવર્ક કરવા બેસી ગયો. તો મેં પહેલાં યતરાજને હોમવર્ક કરાવી દીધું અને સોમવારે યતરાજને મજા બગડી ગઈ હતી તો યતરાજ સ્કૂલે નહોતો ગયો, એટલે મેં ફોનમાં જોઈ લીધું કે સોમવારે શું હોમવર્ક આપ્યું હતું. પછી તો સોમવારનું જે હોમવર્ક હતું એ મેં યતરાજને કીધું કે આ હોમવર્ક પણ બાકી છે, એ કરવાનું છે. એટલે યતરાજ તો પલોઠી વાળી અને પછી બેસી ગયો અને બે દિવસનું જે હોમવર્ક બાકી હતું એ બધું હોમવર્ક યતરાજે બે દિવસનું પૂરું કરી નાખ્યું. અને બપોરે જમવાનું બનાવવાનો ટાઈમ થઈ ગયો હતો, એટલે આજે તો બપોરે જમવામાં મારે બટેકાનું શાક અને પૂરી બનાવવું હતું, એટલે મેં લોટ બાંધી અને પૂરી બનાવવાનું ચાલુ કરી દીધું. મોટી રોટલી બનાવી અને પછી વચ્ચેથી કાપી નાખી. હું તો આ જ રીતના પૂરી બનાવું. બધી પૂરી બની ગઈ એટલે મેં શાક ચેક કરી લીધું તો શાક પણ સરસ બની અને તૈયાર થઈ ગયું હતું. અને હવે મારે પૂરી તળવાની હતી, પણ પૂરી તળવાની તૈયારી કરી ત્યાં તો ગેસનો બાટલો જતો રહે એમ લાગતું હતું અને થોડીક વારમાં બાટલો પૂરો પણ થઈ ગયો. એટલે મેં જૂનો બાટલો જે હતો એ કાઢી અને પછી નવો બાટલો હતો એમાં સિલિન્ડર ફિટ કરવાનું હતું, તો જૂનો બાટલો આઘો મૂકી અને મેં સિલિન્ડર ફિટ કરી દીધું અને ચાલુ કરીને જોઈ લીધું તો કમ્પ્લેટ ચાલુ થઈ ગયો હતો. પછી જે પૂરી તળવાની હતી એ બધી પૂરી મેં તળી નાખી. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.